આકાંક્ષા બંગલોના સવારના 10 વાગ્યા હશે. હોલમાં બધું જ શાંત અને સંગઠિત છે, પણ વાતાવરણમાં કશુંક ગંભીર અને અત્યંત મહત્વનું થવાનું છે એવું સ્પષ્ટ જાણી શકાય છે. રાકેશભાઈ હોલમાં અંશ તથા મીનાક્ષી સાથે બેઠા હોય છે. પ્રથમ તો ઘડિયાળમાં સમય જોવે છે અને ગંભીર તથા મીઠા અવાજે બોલવાનું શરૂ કરે છે. મારા મત પ્રમાણે સગા સંબંધી માત્ર સામાજિક કડી નથી, તે વિશ્વાસનું બંધારણ છે. આજે હું તમને મારો એક નિર્ણય જણાવવા બોલાવ્યા છે. શું નિર્ણય? કઈ બાબતનો? મીનાક્ષીબેને અચાનક જ પૂછી નાખ્યું. અંશ તરફ નજર ફેરવતા રાકેશભાઈ દ્રઢપણે બોલ્યા, આકાંક્ષા મોટી થઈ ગઈ છે, સંસ્કારી છે, સમજદાર છે. હવે તેને જીવનમાં એક સાથીની જરૂર છે. માટે તેની માટે મેં કાર્તિક ગાંધીને પસંદ કરેલ છે. કાર્તિક ગાંધી? અરે પણ એમને હજુ કોલેજ પૂર્ણ કરી. આટલી બધી શાની ઉતાવળ છે આકાંક્ષાના લગ્નની તમને પપ્પા? હજુ તો તેને જીવન શરૂ કર્યું છે. અંશે આશ્ચર્ય સાથે ને થોડું અણગમા સાથે બોલ્યું. આ જીવનની શરૂઆત સાથે સાથી મળવો ખૂબ જ જરૂરી છે અને જો એ સાથી એને સારો મળશે ને તો એનું જીવન ખીલી ઉઠશે. અંશ, તારા પપ્પા સાચું કહે છે, પણ જરા આપણે આકાંક્ષાની પસંદ પણ પૂછી લઈએ તો? મીનાક્ષીબેને હળવાશ સાથે વાત કરી. એમાં આકાંક્ષાને પૂછવાનું શું? મને મારી દીકરી ઉપર પૂર્ણ વિશ્વાસ છે. તે મારી પસંદને ક્યારેય ના નહીં જ પાડે. આવા નિર્ણયો વડીલોને લેવાના હોય. રાકેશભાઈ અત્યંત ગંભીરતાથી અને દ્રઢતાથી કહ્યું. આ જ સમયે ઉપરથી ધીમા પગલાં પડે છે. આકાંક્ષા પેલેસ સ્ટેપ પરથી નીચે આવે છે. સફેદ સલવાર કમીઝ, છૂટા વાળ અને હાથમાં ફોન. આંખોમાં હળવી તાજગી પણ ઊંડી શંકા. એની સાથે તેનાથી પૂછી જવાયું કે અરે વાહ, આજે તો બધા સાથે છો. Anything special? હું પણ તમને બધાને જોઈન કરી શકું છું? તારી સગાઈની જ વાત ચાલે છે કાર્તિક સાથે. તું તૈયાર છે ને તેના માટે? કાર્તિક પસંદ છે ને તને? અંશે એકદમ ઉગ્રતાથી ને કટાક્ષથી બોલી જ નાખ્યો. મારી સગાઈ? અને એ પણ કાર્તિક જોડે? પપ્પા, અંશ શું કહે છે? આકાંક્ષાએ પિતા તરફ એકદમ આશ્ચર્યથી પૂછી નાખ્યું.
પિતાએ હકારમાં માથું ધૂણાવ્યું. આકાંક્ષા એક પગલું પાછળ ધસી ગઈ. ગભરાઈ જાય છે, જાણે એના શ્વાસ રૂંધાવા લાગ્યા, આંખોમાં પાણી આવી જાય છે ને ગળામાં અવાજ જાણે રૂંધાવા લાગે છે. પિતાને કહે છે, પણ પપ્પા, એ તો બસ મારો એક સારો મિત્ર છે, એનાથી બસ વધુ કંઈ. આગળ એનાથી કંઈ બોલાતું જ નથી. એથી વધુ હવે થઈ જશે સગાઈ પછી બેટા, 2 દિવસમાં સગાઈ છે. મમ્મી સાથે જઈને તારે જે કોઈ પણ શોપિંગ કરવી હોય એ કરી લેજે. રાકેશભાઈએ સાવ હળવાશથી, જાણે કશું થયું જ નથી એ રીતે બોલે છે. અને અંશ, તું મારી સાથે રહેજે. સગાઈની બધી તૈયારી તારે હેન્ડલ કરવાની છે. એકદમ ઓર્ડર આપતા હોય એ રીતે રાકેશભાઈએ અંશ તરફ જોતા કહ્યું. તમે સગાઈની તારીખ પણ જોવડાવી લીધી? થોડું વહેલું કહ્યું હોત તો બધી તૈયારી સારી રીતે થાત. હવે બધું કેમ થશે? મહેમાનો આવશે, કઈ રીતે પૂરશું? મીનાક્ષીબેનને અત્યંત ગૃહિણીની જેમ બધી જ તૈયારીઓની ચિંતાતુર થઈ અને વાત કરી. એ કંઈ ચિંતા ન કરજો, બધું જ થઈ જશે. આકાંક્ષા, જાઓ બેટા, તૈયારી શરૂ કરી દો. રાકેશભાઈએ ફરીવાર ઓર્ડર આપ્યો. આકાંક્ષા ધીમા ધીમા પગલાં ઊંચકતી ઉપર જાય છે. આંખોમાંથી ટપ ટપ આંસુ સરી જાય છે. અનેક પ્રશ્નો મગજમાં યુદ્ધ કરી રહ્યા હોય છે અને તેના હૃદયમાં જાણે એક વાવાઝોડું આવી ગયું હોય ને એવું એને લાગે છે. તે દિવસે સાંજે ડાઇનિંગ ટેબલમાં વિવિધ વાનગીઓ પીરસાઈ. સૌની થાળીમાં વિવિધ પકવાનોથી ભરેલી હતી. રાકેશભાઈ તેને જમી રહ્યા હતા. મીનાક્ષીબેન બંને બાળક તરફ જોઈ રહ્યા હતા. આકાંક્ષા કોઈ ઊંડી મૂંઝવણમાં પોતાના હાથમાં ચમચી પ્લેટમાં હલાવી રહી હતી ને અંશ પોતાની અંદર રહેલા વિસ્ફોટને બહાર કાઢવા ઉમળી રહ્યો હતો. તેનાથી બોલ્યા વગર રહેવાયું જ નહીં શકાયું. મારે એક વાત કરવી છે પપ્પા. બોલને, રાકેશભાઈએ સાધારણ અવાજમાં કહ્યું. ક્રોધે ભરાયેલી આંખો પલકારા માર્યા વગર પિતાની આંખોમાં આંખ નાખીને અંશ બોલે છે, મમ્મી સાથે તમે એટલે લગ્ન કર્યા ને કારણ કે તમે મારા નાનાજીના એક બહુ જ મોટા બિઝનેસમેન હતા, હે ને? તમને મમ્મી સાથે પ્રેમ છે જ નહીં, નાટક છે આ બધું, નહીં? જો પ્રેમ હોત ને તો તમે મમ્મીની તલાટીની જોબ ન છોડાવી હોત, આમ તેની ઉપર હુકુમત ન ચલાવતા હોત. ત્યારે માત્ર તમારો એક જ સ્વાર્થ હતો કે મમ્મી સાથે લગ્ન થઈ જાય અને નાનાજીની એકની એક દીકરીનો પતિ એટલે કે તમે આખી સંપત્તિનો માલિક બની જાઓ અને સીધે સીધો બિઝનેસ તમારા હાથે હેન્ડઓવર થઈ જાય. બોલો, એટલે જ તે તમે મમ્મી સાથે લગ્ન કર્યા ને? અંશે એકદમ ઉગ્રતાથી બોલી નાખ્યું. એન્ડ વાવ, તમે એમાં બહુ જ કામયાબ થઈ ગયા પપ્પા, કોંગ્રેચ્યુલેશન્સ. અંશ જાણે કોઈ વાક યુદ્ધમાં પડ્યો હોય એટલા ઉગ્રતાથી પોતાના પિતા સાથે વાત કરી રહ્યો હતો. પહેલાં ક્યારેય આકાંક્ષા બંગલોમાં આવું બન્યું જ નથી, પણ અચાનક જ આ સીન આવતા રાકેશભાઈ પણ એક ઘડી માટે સ્તબ્ધ થઈ જાય છે. અંશ, શું બોલી રહ્યો છે તું? ચૂપ, ચૂપ થઈ જાય, નહીતર. મીનાક્ષીબેન પોતાની અંદર ઉમટી રહેલા ઉગ્ર અવાજથી અંશને સામે આંખો કાઢીને બોલે છે અને એને ચૂપ કરાવે છે. નહીં તો શું મમ્મી, તમે એમ ઈચ્છો છો કે તમારી જેમ તમારી આ દીકરીની પણ બલિ દેવાઈ જાય? હે, તમને નથી સમજાતી આ માણસની રમત? બિઝનેસ ને પોલિટિક્સ બંનેને સાથે મળીને તેની તાકાત બનાવી છે અને પોતાનો ધંધામાં નુકસાન ન થાય એટલા માટે પોતાની દીકરીને બલિ દેવી છે. આકાંક્ષાના લગ્ન કાર્તિક સાથે એટલા માટે નથી કરાવવા કે કાર્તિક સારો છે, પણ એટલા માટે કરાવવા છે કારણ કે એ એક પોલિટિશિયનનો દીકરો છે અને આગળ જતાં એ પણ પોલિટિશિયન બનવાનો છે. બિઝનેસનો ફાયદો જોવે છે મમ્મી આ માણસ, બિઝનેસનો ફાયદો. અંશ જાણે એની આંખોમાંથી ગુસ્સો કાઢી રહ્યો હોય. એની એક એક વાણીમાં પોતાના પિતા માટે એટલો ઉગ્રતા હતી, એટલી ઉગ્રતા હતી કે આકાંક્ષા બંગલોમાં ક્યારેય પરિવારના એક પણ સદસ્યએ એવું નહીં જોયું હોય. કદાચ જીવનમાં પહેલી વાર અંશ પોતાના પિતા સામે આટલું ઉગ્રતાથી બોલ્યો હશે. પિતાનો સ્વભાવ એટલો કડક હતો કે કોઈ બાળક એની સામે ઊંચો અવાજ પણ ન કરી શકે, પણ આજે અંશ આટલી હદે બોલી રહ્યો છે એ સાંભળીને રાકેશભાઈ સ્તબ્ધ થઈ જાય છે. અને અંશની વાત પણ 100% સાચી હતી, એટલે વળતો ઉત્તર શું આપવો એ પિતા હજી સમજી શકતા ન હતા. બસ બસ, કોઈ બોલતા નહીં, એટલે માથે ચડીને બેસી જવાનું. ચૂપ થઈ જા, સાવ ચૂપ. આ હું માત્ર મારા માટે નથી કરી રહ્યો, આ બિઝનેસ હવે પછી માત્ર તારે જ સંભાળવાનો છે, તો તારો પણ આમાં નફો જ છે. જરા વિચાર તો ખરી ને. આકાંક્ષા મારી પણ દીકરી છે, કાર્તિક ખરેખર સારો છોકરો છે, એટલે જ તો. રાકેશભાઈ અંશને જાણે સફાઈ આપી રહ્યા હોય તે રીતે બોલે છે. રાકેશભાઈનું વાક્ય કાપતા જ અંશ બોલી ઉઠે છે, માનું છું કે કાર્તિક સારો છે, મને એનાથી કોઈ જ વાંધો નથી. મારો પ્રશ્ન માત્ર ને માત્ર એટલો છે કે આટલી જલ્દી શા માટે? આકાંક્ષાની મંજૂરી કેમ લેવામાં નથી આવતી? જીવન તેનું છે, જીવવાનું તેને જ છે અને જીવનસાથી પણ તેનું છે, તો તેની રાય પણ અત્યંત મહત્ત્વની છે ને એને શું કામ પૂછવામાં નથી આવતી?
આ બાબતમાં બાળકોને નિર્ણય ના લેવાના હોય, તે વડીલોની વધારે અનુભવ હોય છે, માટે એને જ નિર્ણય લેવાના હોય. એ લોકોએ જીવન પણ વધારે જોયું હોય છે ને એનો અનુભવ પણ વધારે હોય છે. માત્ર મને આ વાત ન શીખવાડતો અંશ, તને કંઈ વાંધો હોય તો તું સગાઈમાં ન આવતો. રાકેશભાઈ ગુસ્સામાં આવીને એકદમ સરળતાથી અંશને કહી દીધું. મારી બહેનના જીવનના અત્યંત મહત્વના પાસામાં હું હાજર રહીશ જ અને બહેનને આવી રીતે સોપારી તો નહીં જ બનવા દઉં, કહીને અંશ ટેબલ ઉપર હાથ પછાડીને ઊભો થઈને ચાલ્યો ગયો. ડાઇનિંગ હોલમાં શૂન્યતા છવાઈ જાય છે. સૌ પોતપોતાના રૂમમાં જાય છે અને દરેકના મનમાં અનેક પ્રશ્નો ચાલી રહ્યા હોય છે. રાત્રિના લગભગ 10 વાગ્યા, 11 વાગ્યા હશે. આખા બંગલોમાં એકદમ શાંતિ છવાયેલી જોવા મળે છે. બધાના રૂમની લાઇટો લગભગ બંધ થઈ ગઈ હતી. ત્યાં જ એક રૂમની લાઇટ ચાલુ હતી, આકાંક્ષાના રૂમની. આ બાબતની અંશને જાણ થાય છે. આકાંક્ષાના રૂમની લાઇટ ચાલુ છે. બંને ભાઈ બહેનના રૂમ સામસામે હોવાથી લાઇટના પ્રકાશને લીધે ખ્યાલ આવી જ ગયો. અંશ હાથમાં પાણીની બોટલ લે છે. તેની સાથે જ નાઇટ સૂટ પહેરેલો અંશ આકાંક્ષાના રૂમનો દરવાજો ખટખટાવે છે. દરવાજો ધીરેથી ખુલે છે. ખુલતાની સાથે જ વિખરાયેલા વાળ અને રોઈ રોઈને સૂજી ગયેલી આંખો અને ભીના અવાજ સાથે આકાંક્ષા બોલે છે, અંશ, તું અહીંયા સૂતો નથી હજી? મારી બહેનની નીંદર હરામ થઈ ગઈ હોય ને મને નીંદર આવે? જલ્દી બોલ, શું થયું છે? અંશે હળવાશ સાથે કહ્યું. શું થયું છે એટલે? આકાંક્ષા, હું તને સારી રીતે ઓળખું છું. આકાંક્ષા, મને ખબર છે તારી અંદર કંઈક તો ચાલી રહ્યું છે જે તું કહેવાથી ડરે છે. કાર્તિક ગમે છે ને તને? તૈયાર તો છે ને તું આની સાથે પરણવા માટે? અંશે લાગણીસભર રીતે બહેનના ખભા પર હાથ મૂકીને પૂછ્યું. મૌન, થોડી અસ્વસ્થતા અને અનેક મૂંઝવણ સાથે આકાંક્ષા થોડી વાર સાવ ચૂપ થઈ જાય છે. શું બોલવું એને કંઈ સમજાતું જ નથી. પછી થોડોક ઊંડો શ્વાસ લે છે, હિંમત ભેગી કરે છે અને આખરે આકાંક્ષા બોલી જ નાખે છે, અંશ, જો કાર્તિક સારો છોકરો છે, પણ તેને બહુ નજીકથી, મતલબ એ મારો મિત્ર છે, બસ સારો મિત્ર. મેં એને મિત્રથી વધારે ક્યારેય જોયો જ નથી અંશ. અને જેને મેં સારો જોયો છે ને એ છે જીત.
જીત? અંશે આશ્ચર્ય સાથે બોલી ઉઠે છે. આ શબ્દ જાણે સમગ્ર રૂમમાં ગુંજી ઉઠે છે. ક્ષણભરના મૌન બાદ આકાંક્ષા નીચી નજર કરીને બોલવાનું શરૂ કરે છે. જીત અને હું નાનપણથી સાથે છીએ. સાથે રમ્યા, સાથે ભણ્યા ને સાથે મોટા થયા. મને ખબર જ ના પડી કે ક્યારે હું તેને પ્રેમ કરવા લાગી. તે મારી દરેક વાતને સમજે છે, મારી દરેક જીદને પૂરી કરે છે. અલાદીનના ચિરાગની સમાન મારું સર્વસ્વ ધ્યાન રાખે છે. ઘડીભર ફરી સમગ્ર ઓરડામાં શાંતિ છવાઈ જાય છે. આકાંક્ષા અંશ તરફ જોઈને તેના હાવભાવ વાંચવાની કોશિશ કરે છે. અંશે સમગ્ર બાબતને પચાવે છે ને આકાંક્ષા તરફ જોઈને બોલે છે કે જીતને ખબર છે કે તું તેને પ્રેમ કરે છે? હા, આકાંક્ષા અત્યંત ધીમા અવાજે બોલે છે. પ્રશ્નનો સિલસિલો ચાલુ જ રાખતા અંશ વળી પૂછી નાખે છે કે તે તને પ્રેમ કરે છે ખરો? ક્યારથી અને કઈ રીતે? બધું મને જરી વિસ્તારથી જણાવીશ તું? આકાંક્ષાએ સમગ્ર વાત કરવા માંડી. અંશ, જ્યારે અમે મનાલી ગયા ને ત્યારે જ અમે બે એકબીજાને અમારા દિલની વાત કહી. આવીને હું ઘરે વાત કરવાની જ હતી, પણ પછી થયું કે કોલેજ પૂરી થઈ છે એટલે યોગ્ય સમય આવતા કહી દઈશ. પરંતુ ત્યાં તો અહીં કાર્તિક સાથેની સગાઈની વાતો ચાલવા માંડી. કંઈક કરને અંશ, પ્લીઝ યાર, મારે કાર્તિક સાથે નથી પરણવું. હું જીતને પ્રેમ કરું છું. મેં જીત સાથે મારું જીવન જોયું છે. થોડા ગંભીર ચહેરા સાથે અંશ જાણે કંઈ ઊંડા વિચારમાં હોય તે રીતે દાઢી પર હાથ ફેરવતો હતો. આકાંક્ષા તેની સામે આતુરતા સાથે જોઈ રહી હતી ને તેના જવાબની રાહ જોઈ રહી હતી. ડર હતો કે ભાઈ શું સમજશે, તેની વાતને સમજશે કે કેમ? ત્યાં જ અંશ બોલી ઉઠે છે, સારું ચાલ, તારી ખુશી માટે આપણે કાલે જીતને મળવા જઈએ. પહેલાં હું તેની સાથે કન્ફર્મ કરવા માંગુ છું. તેને ચકાસીને પછી હું તને કંઈક જવાબ આપી શકું. તું અત્યારે સૂઈ જા, કાલે સવારે આપણે જીતના ઘરે જઈશું. બસ. અંશનો આવો જવાબ સાંભળતાની સાથે જ ઘોર અંધકાર અંધારી રાત્રિમાં જાણે પ્રકાશની એક કિરણ દેખાણી હોય ને એટલી આકાંક્ષાની ખુશી છે. ત્યાં તો એ બોલે છે, okay Ansh, thank you bro. અંશ થોડું હળવું સ્મિત કરે છે અને કહે છે, સૂઈ જા હવે, ચલ ગુડ નાઇટ. કહેતાની સાથે જ તે રૂમની બહાર પોતાના રૂમ તરફ ચાલવા લાગે છે. તો તમને શું લાગી રહ્યું છે મિત્રો, કે અંશ જીતની જે પરીક્ષા કરવા જઈ રહ્યો છે એમાં એ સફળ થશે? શું આકાંક્ષાની સગાઈ કાર્તિક સાથે થતાં થતાં રહી જશે કે પછી રાકેશભાઈની જીદ પૂર્ણ થશે? આગળની કહાની કઈ રીતે ચાલશે એ કોમેન્ટ બોક્સમાં તમારી મત આપવાનું ભૂલતા નહીં. Stay tuned for a next episode.